આમોદ તિલક મેદાનમાં સ્થિત પાલિકા શોપિંગ સેન્ટરનો વિવાદ વર્ષો બાદ ઉકેલાયો છે. આમોદ પંથકમાં ખુશીના સમાચાર સામે આવ્યા છે. ઘણા વર્ષો બાદ પાલિકા સંચાલિત શોપિંગ સેન્ટર વેપારીઓ અને ગ્રાહકોથી ફરીથી ધબકશે. અંદાજિત બે હજાર સાતથી વિવાદોમાં ઘેરાયેલું પાલિકા શોપિંગ સેન્ટર ઓગણીસ વર્ષો બાદ સુખદ અંત આવશે અને ફરીથી ગ્રાહકોથી ધમધમશે. શોપિંગનું નવનિર્માણ પૂર્ણ થયા પછી પણ વિવાદો રહેલા શોપિંગ સેન્ટરનો સુખાકારી અંત આવ્યો છે. હવે ત્યારે જૂના વેપારીઓમાં એક આશાની કિરણ જાગી છે કે એમને શોપિંગ સેન્ટરમાં દુકાન મળશે કે કેમ અને ફરી નવી શરૂઆત સાથે ધંધા રોજગાર ધમધમશે. વર્ષો બાદ હવે શોપિંગ સેન્ટરની દુકાનોના શટરો આમોદ પાલિકા પ્રમુખ જલ્પા જલ્પા પટેલ અને ધારાસભ્ય દેવકિશોર સ્વામીના અથાગ પ્રયાસો બાદ ખુલશે.
બનેલું પડ્યું હતું તેની અત્યારે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મળી ગયેલ છે અને ફાયર એનઓસી મળેથી આ શોપિંગ સેન્ટર અમે ચાલુ કરવાના પ્રયત્ન કરવામાં આવશે અને આના માટે જાહેર હરાજી સિસ્ટમ અને તે એની જાહેર હરાજી કરવામાં આવશે અને તેમજ આ શોપિંગ સેન્ટરથી જે લોકોને દુકાનો મળશે એમાં લોકોમાં એક આનંદની લાગણી થશે અને નગરપાલિકાની જે ડિપોઝિટ પેટે અમે જે અમુક રકમ નક્કી કરીશું બોર્ડમાં બેસીને, એનાથી નગરપાલિકાની આર્થિક
સ્ટ્રક્ચર રિપોર્ટ પણ મેળવી લીધેલો છે અને પોઝિટિવ આવેલો છે. સરકારશ્રીમાંથી સૌના પ્રયાસથી, ખાસ કરીને ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામીજી પણ અમારી સાથે રહ્યા, માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ સારો એવો સાથ અને સહકાર મળ્યો કે જેના ભાગરૂપે નગરપાલિકા શોપિંગ ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
B india news સાથે હું છું અકબર બેલીમ. વાત કરીએ તો આમોદ નગર તેમજ આમોદના ગ્રામ્ય વિસ્તારો માટે એક ખુશીના સમાચાર છે. ખુશીના સમાચાર એ છે કે હું જણાવી દઉં કે આમોદ નગરપાલિકા શોપિંગ સેન્ટર જે તિલક મેદાન સ્થિત છે, ત્યાં વર્ષો પહેલાથી એક વિવાદોમાં ઘેરાયેલું હતું, જે આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ દ્વારા મીડિયા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ટૂંક જ સમયમાં તમામ પ્રક્રિયા જે શોપિંગની હોય તે પૂરી કરવામાં આવી છે અને ટૂંક જ સમયમાં નગરજનો તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો તેમજ વેપારીઓ વચ્ચે ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે આપણી સાથે એક વેપારી જોડાયા છે, એમની સાથે નાની એક ચર્ચા કરીશું.
ભાઈ, બે હજાર સાતની અંદર જ્યારે ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા અસ્તિત્વમાં આવેલી તો જે તે સમયે ત્યાં તે નગરપાલિકાના પ્રતિનિધિઓ અને આ અહીંયા આગળ અમારી જે જૂની દુકાનો હતી આ જગ્યા ઉપર, તે દુકાનદારો અને પ્રતિનિધિઓ વચ્ચે સહકાર ભાવનાથી આ અહીં આગળથી અમે એ દુકાનો એમના કહેવાથી અને ઠરાવ થવાથી, જ્યાં પાલિકા ઉપર ઠરાવ થવાથી અમને પ્રથમ જ્યારે બી શોપિંગનું નિર્માણ થાય તો પ્રથમ અમને આ લોકો ફાળવણીમાં પ્રાથમિકતા આપશે એ રીતની અમારી વાતચીત અને ચર્ચા થવા થઈ અને ઠરાવ થઈને ત્યારબાદ અહીં આગળ નવી ભવ્યથી અતિ ભવ્ય શોપિંગનું નિર્માણ થયેલું છે. હવે એ નિર્માણ થયા બાદ ગામના અમુક અડચણરૂપ તત્વોના કારણસર અને તેના કારણે આ શોપિંગ સેન્ટર ઘણા દિવસો, ઘણા લાંબા સમય સુધીને ફાળવણી વિના પડી રહેલું હતું. પરંતુ નગરપાલિકાના પ્રમુખ શ્રી જલ્પાબેન તથા અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના અથાગ પ્રયત્નોથી અમારે એક એવી કિરણની આશા જાગી છે કે હવે આ શોપિંગ સેન્ટર જે નિર્માણ થશે અને તેઓ જે દુકાનની ફાળવણી કરશે તેમાં અમારે જે અમે બાસઠ દુકાનદારો હતા તેમની ફાળવણી તેમને અમારે આ દુકાનની ફાળવણી કરી આપશે એવી એક આશા જાગી છે.
નમસ્તે, હું પિયુષ પ્રજાપતિ. છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી હું આમોદ શહેરમાં રહું છું અને બે હજાર સાતમાં જ્યારે આ શોપિંગ અમારું તૂટ્યું ત્યારે અમને પ્રાથમિક બાહેધરી એવી આપેલી કે જ્યારે આપણે આ શોપિંગ બનાવીશું ત્યારે જૂના જે કબજેદારો છે એમને પહેલી પ્રાયોરિટી આપીશું. અને બે હજાર અગિયાર બારમાં આ શોપિંગ બન્યું અને કંઈક ને કંઈક વિવાદો, પાર્કિંગની વ્યવસ્થા છે, ટ્રાફિકની વ્યવસ્થા છે, પણ હાલમાં જે વાત ચાલે છે એ પ્રમાણે લગભગ આ શોપિંગ શરૂ થવાના તૈયારી છે. ત્યારે અમને એવો એક આનંદ છે કે અમે કંઈક આશાની કિરણ અમારી એક એવી છે કે અમે કંઈક નવા યુગમાં પ્રવેશીશું અને અને આ આમોદનું બજાર એક ધમધમતું થાય. બીજું, આજે તિલક મેદાનનો જે રોડ છે એ પણ ખુલ્લો થશે. આજે અમારી કેબિનો છે એ પણ નીકળી જવાની છે અને જે શોપિંગ સ્ટાર્ટ થશે ત્યારે રસ્તો પણ એટલો બધો પહોળો થવાનો છે, એટલે કોઈ ટ્રાફિકની સમસ્યા કે કોઈ પાર્કિંગની સમસ્યા નથી આવવાની. તો આ આમોદના પ્રમુખ, અમારા ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, એમને અમારી નમ્ર અરજ કે અમે જૂના જે કબજેદારો છે એમને અમને બોલાવી અને જે પણ ભાડા હોય, એનું જે કંઈક ડિપોઝિટ હોય એ અમે બધા આપવા તૈયાર છે. કારણ કે બે હજાર સાતથી એટલી યાતનાઓ અમે ભોગવેલી છે, એ જે જૂના કબજેદારો છે તેમને જ ખબર છે. અમે જે પણ ધારાધોરણ મુજબના ડિપોઝિટ કે ભાડું હશે એ અમે આપવા તૈયાર છે. બસ અમારી એટલી જ ઈચ્છા છે કે વહેલામાં વહેલી તકે આ નગરપાલિકાનું શોપિંગ શરૂ થાય એ જ. ધન્યવાદ. અસ્તુ.
B india news સાથે અકબર બેલીમ, આમોદ.